Hello friends, super સહેલિયાથી હું દીપા. આજે તમને બહુ સરસ ગુજરાતી પૂડાની રેસીપી બતાવું, જે મોઢામાં મૂકતા ભજીયા ખાતા હોય એવો આનંદ આપશે. સૌથી પહેલાં એક બાઉલમાં 1 કપ જેટલું બેસન લેવાનું છે, 0.25 કપ જેટલો ચોખાનો લોટ એડ કરવાનો છે. હવે એમાં બધા મસાલા કરીશું, જેમાં સૌથી પહેલાં અડધી ચમચી હળદર એડ કરીશું, અડધી ચમચી સાધારણ તીખું લાલ મરચું એડ કરીશું, 0.25 ચમચી જેટલો અજમો હાથેથી ક્રશ કરીને એડ કરીશું. સાથે સાથે અહીંયા હવે એક લીલું મરચું જે બારીક સુધારીને એડ કરીશું, જે સાધારણ તીખું છે. લીલું મરચું એડ કર્યા પછી એમાં પોણી ચમચી જેટલું રેગ્યુલર મીઠું એડ કરીશું. અડધો કપ જેટલા બારીક સુધારેલા કોથમીર એડ કરીશું. કોથમીરના બદલે મેથીની ભાજી મળતી હોય તો એ પણ એડ કરી શકાય. હવે થોડું થોડું પાણી એડ કરતા જઈશું. ગુજરાતી પૂડામાં જે આપણે ખીરું તૈયાર કરીએ એ રીતે પૂડાનું ખીરું તૈયાર કરી લઈશું. અહીંયા થોડું થોડું કરીને મેં લગભગ 1.25 કપ જેટલું પાણી એડ કર્યું છે અને આપણને જોઈએ એવું પ્રોપર પૂડાનું ખીરું તૈયાર થઈ ગયું. ફ્રેન્ડ્સ, પૂડાના ખીરામાં બિલકુલ ગુટલી ન રહે એનું ખાસ ધ્યાન રાખવાનું છે. બહુ સરસ સ્મૂધ ખીરું તૈયાર કરવાનું છે. ખીરું આપણું તૈયાર છે. મેં કહ્યું એમ 1.25 કપ જેટલું પાણી એડ કરી પ્રોપર કન્સિસ્ટન્સી જે જોઈએ એ તૈયાર થઈ ગયું. આ રીતે એક કડછી લઈ લેવી. પાછળ આપણે જોવાનું ખીરું ઉપરથી નીચે રેડતા ચોંટીને રહે છે, બસ આવી કન્સિસ્ટન્સી આપણે રાખવાની છે. હવે આપણે અહીંયા બટાકા અને ગલકા બેઉનો ઉપયોગ કરી અને gujarati puda બનાવવાના છે. એટલે સૌથી પહેલાં એક બટાકો લઈ લઈશું. બટાકાની છાલ કાઢી લેવાની છે અને એની સ્લાઇસ કરવાની છે. ફ્રેન્ડ્સ, અહીંયા તમે બટાકાની બદલે કાચા કેળા કે પછી ટામેટાં કે પછી રીંગણ, કોઈ બી જાતના gujarati puda બનાવી શકો છો, પણ આ રીતે પ્રોસેસ જે છે, મેથડ જે છે એ ફોલો કરવાની રહેશે. તો છાલ કાઢી લીધી છે અને હવે આ રીતે એની પાતળી સ્લાઇસ કરવાની. અહીંયા હું ચકુની મદદથી પાતળી સ્લાઇસ કરી રહી છું. બટાકા કાળા ન પડે એટલે બાઉલમાં આપણે થોડું પાણી એડ કરીશું અને એની પાતળી સ્લાઇસ કરીશું. મારી પાસે વેફર પડવાનો જે સંચો આવે છે એ પણ છે, તો એનાથી પણ હું હવે સ્લાઇસ કરીને બતાવું. એમાં પણ આપણને જોઈએ એવી સરસ આવી પાતળી સ્લાઇસ તૈયાર થઈ જ જાય છે. તો એક એક બટાકો જે પ્રમાણે આપણે બનાવવાનું હોય એ પ્રમાણે આ રીતે ચિપ્સ કરી અને પાણીમાં એડ કરતા જવું. બટાકાને પાણીમાં સ્લાઇસ કરીને એડ કર્યા પછી બે વાર ધોઈ નાખવું, જેથી એનું એક્સ્ટ્રા જે બધું જ સ્ટાર્ચ હોય એ દૂર થઈ જાય. હવે એક ગલકું લઈ લઈશું. ગલકાની પણ ડીટા કાઢીને છાલ કાઢી લઈશું. ગલકા થોડા કડવા પણ ક્યારેક નીકળતા હોય છે, એટલે ખાસ ટેસ્ટ કરી લેવો, કંઈક કડવું તો નથી ને. પછી એને આ રીતે સ્લાઇસ કરી લેવી. એની સાધારણ જાડી સ્લાઇસ કરશો તો ચાલશે, કેમ કે એમાં પાણીનો ભાગ વધારે હોય છે, એને ચડતા પણ વાર નહીં લાગે. ગલકાની આ રીતે સ્લાઇસ કરી લેવી. મેં ગલકું ઓલરેડી આખું છાલ કાઢીને ધોઈ જ લીધું હતું, એટલે હવે એને પાણીમાં રાખવાની જરૂર નથી. આ રીતે બાઉલમાં સ્લાઇસ કરી લઈશું. તમારે જેના બી પૂડા બનાવવાના હોય એની આ રીતે ગોળ ગોળ સ્લાઇસ કરવી, એનું છીણવાનું નહીં, સ્લાઇસ જ કરવાની. છીણશો તો પાણીનો ભાગ બહુ જ છૂટશે. એટલે ટામેટાં, galka, રીંગણ, કાચા કેળા બધાની આ રીતે સ્લાઇસ કરી શકાય. હવે જે લોઢીમાં આપણે પૂડા ઉતારવાના છે એને આ રીતે તેલથી થોડું ગ્રીસ કરી લેવું. નોનસ્ટિક હોય તો ગ્રીસ કરવાની પણ જરૂર નહીં પડે. મારું આ કાસ્ટ આયર્નનું પેન છે જેને મેં સાધારણ ગ્રીસ કરી લીધું છે. સૌથી પહેલાં બટાકાનો પૂડો બનાવીએ. બટાકાની સ્લાઇસ આ રીતે ગોઠવી દેવી. પછી ઉપરથી આ રીતે કળછીથી જે આપણે ખીરું બનાવ્યું છે એ સ્પ્રેડ કરીશું. પહેલાં ધાર પર રેડવું અને પછી વચ્ચે રેડવું અને પછી ગોળ ગોળ આ રીતે પાથરતા જવું. જ્યાં વધારે ખીરું એવું હોય એવું લાગે તે કળછીથી આપણે સેટ કરી અને રાઉન્ડ શેપ આપી દેવો. પૂડા જેવો શેપ આપી અને હવે આપણે થોડુંક તેલ એડ કરીશું. તેલ વધારે એડ કરવાની બિલકુલ જરૂર નથી, જસ્ટ 5 ચમચી જેટલું તેલ એડ કરીશું. ઉપરનું જે આ ખીરું છે એ ડ્રાય થઈ જાય ત્યાં સુધી એને થવા દઈશું, એટલે ઢાંકી દઈશું. 2થી 3 મિનિટ પછી ઢાંકી દઈ અને જોઈશું તો સરસ આપણું ચડી ગયું છે એક બાજુથી, એટલે એને ફ્લિપ કરી દઈશું અને બીજી બાજુ પણ થવા દઈશું. આ રીતે બટાકો પાતળી સ્લાઇસ હોય છે એટલે એ પણ ચડી જાય છે અને ખીરું પણ સરસ રીતે સેટ થઈ ગયેલું જોઈ શકો છો. પૂડો સરસ બે બાજુથી આપણે ગોલ્ડન શેકવાનો છે અને આ ગુજરાતી પૂડો બટાકાના ભજીયા ખાતા હોય ને એવો ટેસ્ટ આપશે. તો મેથીની ભાજી જો એડ કરી હશે ને તો જાણ મેથીના ગોટાની સાથે બટાકાના ભજીયા, બધો મિક્સ ટેસ્ટ ભજીયાનો જ મોઢામાં છૂટશે અને ખાવાની બહુ જ મજા પડશે. તો જોઈ શકો છો બહુ જ સરસ આ પૂડો તૈયાર છે. હવે ચલો તમને ગલકાનું પણ કરીને બતાવું. તો ગલકાની સ્લાઇસ આ રીતે બતાવતા જઈશું. ફ્રેન્ડ્સ, અહીંયા વધારે સ્લાઇસ ગોઠવી શકીશું કેમ કે ગલકાની સ્લાઇસ ઘણી નાની છે સાઇઝમાં. બસ હવે ખીરું પાથરતા જઈશું. મેં કહ્યું એમ પહેલાં કિનારી ઉપર બાંધી દઈશું અને પછી વચ્ચે રેડતા જઈશું. સરસ ગોળ પૂડો બનાવી લઈશું. જ્યાં ખીરું વધારે હોય એવું લાગે તે કડછીની મદદથી સ્પ્રેડ કરતા જઈશું. સરસ રાઉન્ડ શેપ આપી દઈશું. બસ થોડીવાર માટે એને ઢાંકી દેવાનું, પછી તેલ થોડુંક એડ કરી અને પલટાઈ અને બે બાજુથી ગોલ્ડન કરતા જવાનું. તો ફ્રેન્ડ્સ, જોયું ને, બહુ જ સરસ રીતે આ બની જતા પૂડા કંઈક નવું લાગશે અને હેલ્થ માટે બેસ્ટ, કેમ કે તમે જુદી જુદી રીતે જુદા જુદા શાકભાજી આ રીતે ખાઓ એટલે એકદમ હેલ્ધી આ પૂડા થઈ જશે અને મોઢામાં મૂકો તો જાણે ભજીયા ખાતા હોય એવું જ ફીલ આપશે. તો ઓછા તેલમાં બની જતા આ gujarati puda bhajia કરતાં તો હેલ્ધી છે જ અને ટેસ્ટમાં પણ બહુ જ બેસ્ટ. મેં બટાકાના બનાવ્યા, ગલકાના બનાવ્યા, એકવાર મેં ટમેટાનો પણ ટ્રાય કર્યો હતો. સૌથી વધારે મને ગલકાના જે આ પૂડા છે એ ખાવાની બહુ જ મજા આવી. અને અત્યારે સિઝનમાં જ્યારે ફૂલ ગલકા મળતા હોય ત્યારે આ રીતે gujarati puda બનાવવાનું ચૂકશો નહીં. તો ફ્રેન્ડ્સ, જોતા રહેજો સુપર સહેલિયા. ઘરના જ મસાલામાંથી આવી નવી નવી રેસીપી સરળતાથી બની જાય, કંઈક નવું લાગે અને હેલ્થ માટે બેસ્ટ. સુપર સહેલિયા ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો. જો ટેમ્પટિંગ એકદમ સરસ આ ગલકાનું પૂડું પીરસવા માટે તૈયાર છે. કોથમીરની ચટણી કે પછી ટોમેટો કેચઅપ કે એકલા ખાઓ, મજા.